પાટણની HemchandracharyaUniversity ફરી વિવાદમાં આવી છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલનો પર્દાફાશ થયો છે. હવે જ્યારે ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં અહીંયા દારૂની મહેફિલનો પર્દાફાશ થતા અનેક સવાલો ઊભા થયા છે. ક્યાંથી દારૂ આવ્યો, કોઈ આપી ગયું કે પછી દારૂની જે લોકો મહેફિલ માણતા હતા તે જાતે જ લઈને આવ્યા હતા, અને તમામ લોકો કોણ છે અને અત્યારે શું કાર્યવાહી થઈ રહી છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ એસોસિએશને બાસ્કેટબોલ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જે માટે યુનિવર્સિટીની હોસ્ટેલ છે તેમાં ખેલાડીઓ માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને તમામ ખેલાડીઓમાંથી આણંદથી બાસ્કેટબોલ રમવા આવેલા ખેલાડીઓએ યુનિવર્સિટીની હોસ્ટેલમાં જ રાતના સમયે દારૂની આ મહેફિલ માણી હતી. હોસ્ટેલના રૂમમાં જે સમયે દારૂની મહેફિલ ચાલતી હતી ત્યારે જ હોસ્ટેલના રેક્ટરે રૂમની તપાસ કરતા દારૂની મહેફિલ પકડાઈ હતી. અચાનક રેક્ટરને ખબર પડી કે અહીંયા દારૂની મહેફિલ જામી છે, એટલે તેમણે તપાસ કરી અને સમગ્ર કૌભાંડ છે, જે આ ભાંડો છે દારૂની મહેફિલનો, તો ફૂટ્યો. રેક્ટરે જેથી આ મહેફિલ પકડી અને તરત જ આ ખેલાડીઓ અહીંયાથી ભાગવા લાગ્યા અને જેમાંથી જે ખેલાડી છે તેમણે સિક્યુરિટી ગાર્ડ ઉપર ગાડી ચડાવવાનો પણ અહીંયા પ્રયાસ કર્યો છે. જો કે યુનિવર્સિટીના તમામ જે સિક્યુરિટી ગાર્ડ છે તેમને ખબર પડી ગઈ એટલે તમામ ગેટ છે તે બંધ કરી દેવામાં આવ્યા અને આખરે તમામ ખેલાડીઓને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા.
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, નાહી જાવ, વિડીયો ઉતાર. ગેટ બંધ કર, ગેટ બંધ કર. ગાડી ઉપર નાખે, ગાડી ઉપર નાખીને ગાડી દોડાવે. ગેટ બંધ કર, ગેટ બંધ કર. વીસી સાહેબને ફોન કરો, વીસી સાહેબ.
ખેલાડીઓએ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, તેમ છતાં તેઓ પકડાઈ ગયા અને પછી પોલીસને પણ જાણ કરવામાં આવી. દારૂની મહેફિલ મુદ્દે હજુ સુધી કોઈ જ પણ સત્તાવાર પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, કોઈ જ સત્તાવાર કાર્યવાહી પણ નથી થઈ. સવાલો એ છે કે જો ગુજરાતમાં દારૂબંધી હોય અને આ તમામ દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાય, તેમ છતાં કોઈ સત્તાવાર ફરિયાદ કેમ નથી નોંધાઈ? અને જો ફરિયાદ નથી નોંધાઈ તો કેમ નથી નોંધવામાં આવી? કોની છત્રછાયા હેઠળ આ બધું થઈ રહ્યું છે? અહીંયા અનેક સવાલ તે ઊભા થઈ રહ્યા છે. માન્યું કે દારૂની મહેફિલની કોઈ ફરિયાદ નથી નોંધાઈ, પણ અહીંયા સિક્યુરિટી ગાર્ડ પર ગાડી ચઢાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે, હત્યા કરવાની કોશિશ કરવામાં આવી છે.
કારણ કે આમની પહેલા પણ આપણે અનેક ઘટનાઓમાં એવું જોયું છે કે જ્યારે કોઈ બુટલેગર હોય છે, કોઈ દારૂ લઈને આવતા હોય છે, જેવી જાણ પોલીસને થાય છે કે ત્યારે જે વ્યક્તિએ દારૂ પકડવાની કોશિશ કરી હોય છે એમના ઉપર ગાડી ચડાવવાના પ્રયત્ન થયા છે. આ કોઈ નવું નથી, અહીંયા ફરી એક વખત આવું જ છે જે સામે આવ્યું છે. એટલે કે જે સિક્યુરિટી ગાર્ડ છે જેમને પકડવા માટે જતા હતા તો તેમની ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આટલું થયા પછી પણ પોલીસ કેમ ચૂપ છે? કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી? આમ તો કોઈનાથી કોઈ ભૂલ થાય તો પોલીસ તરત કાર્યવાહીમાં માને છે, તો અત્યારે પોલીસને કેમ સાપ સૂંઘી ગયો છે? કેમ કોઈ સત્તાવાર કાર્યવાહી નથી કરવામાં આવી? ફક્ત આ ત્રણેય ખેલાડીઓને પોલીસ સ્ટેશન જ લઈ જવામાં આવ્યા છે. આમ તો પોલીસ અસામાજિક તત્વો સામે આકરું વલણ ધરાવે છે, પોતાનો રૂઆબ બતાવે છે,
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, નાહી જાવ, વિડીયો ઉતાર. ગેટ બંધ કર, ગેટ બંધ કર. ગાડી ઉપર નાખે, ગાડી ઉપર નાખીને ગાડી દોડાવે. ગેટ બંધ કર, ગેટ બંધ કર. વીસી સાહેબને ફોન કરો, વીસી સાહેબ.
તો પછી ક્યારેક ક્યારેક જ્યારે આવા ગુના બને છે તો તેને નોંધવામાં કેમ પાછી પાની કરે છે? હવે જોવાનું છે કે અત્યારે જે સત્તાવાર તપાસ ક્યારે થવાની છે, કારણ કે અત્યાર સુધી ખાલી ફક્ત એમ જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્રણેય ખેલાડીઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે, લગભગ તેમની પૂછપરછ પણ થઈ શકી છે કે પછી હવે એ જોવાનું છે કે આ ત્રણેયને એમ જ આ પોલીસ છે તે છોડી મૂકે છે, કારણ કે ક્યાંથી આવ્યા, કોણ દારૂ લઈ આવ્યા, બધી જ તપાસ થશે. જ્યારે જ્યારે કહેવામાં આવે છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, ત્યારે આવા તમામ કેસ આ બધી જ વાત ઉપર પાણી ફેરવી દે છે અને સાબિત કરીને બતાવે છે કે ગાંધીના ગુજરાતમાં ફક્ત દારૂબંધી કાગળ ઉપર છે, પીવાય તો ખુલ્લેઆમ છે, વેચાય પણ ખુલ્લેઆમ છે. પણ હવે એ જોવાનું છે કે આ કેસ છે તેમની અંદર તપાસ ક્યાં સુધી પહોંચે છે, આ ખેલાડીઓને એમ જ છોડી મૂકવામાં આવે છે કે પછી કોઈ કાર્યવાહી પણ થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.